નમસ્કાર, સ્વાગત છે આપનું DTV News પર. આજે મેં લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના તાજા અને મહત્વના સમાચાર. આજે અમારી પાસે છે એક બ્રેકિંગ ન્યૂઝ. દાહોદમાં સાંજના સમયે બનેલી એક ચોંકાવનારી લૂંટની ઘટના, જેમાં વેપારીની હિંમત અને સ્થાનિક લોકોના સહયોગથી લૂંટારુઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઘટના બનેલી છે સિંગવડ તાલુકાના ઢબુડી ગામમાં. અહીં એક સોના ચાંદીના વેપારી પોતાની દુકાન બંધ કરી સાંજના સમયે પોતાના ઘર મોટી બાંડીબાર તરફ જઈ રહ્યા હતા. અચાનક ચોરોએ તેમની કારને આડી કરી અટકાવી દીધી. ત્યારબાદ લૂંટારુઓએ લોખંડની ટોમી વડે કાર પર હુમલો કર્યો અને વેપારી પર મરચાની ભૂકી નાખી લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ વેપારી અસાધારણ હિંમત દાખવી તેઓએ લૂંટારુઓનો સામનો કર્યો અને એકને ઝડપી પાડ્યો. આસપાસના લોકો આ અવાજ અને ઘટનાની જાણ થતાં તુરંત જ દોડી આવ્યા અને સાથે મળી બીજા લૂંટારુને પણ પકડી લીધો. આમ બંને લૂંટારુઓને તુરંત જ પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ રણધીકપુર પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને તપાસ શરૂ કરી દીધી. ઇજાગ્રસ્ત વેપારીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના દર્શાવે છે કે સમાજમાં સુરક્ષા માટે વ્યક્તિગત હિંમત અને સમુદાયનો સહયોગ કેટલો મહત્વપૂર્ણ છે. અમે આ કેસની વધુ અપડેટ્સ માટે પોલીસ અને સ્થાનિક સ્ત્રોતો સાથે જોડાયેલા છે. જો તમારી પાસે આ અંગે કોઈ માહિતી હોય તો અમને કમેન્ટમાં જરૂર જણાવો. આવી તાજી જ અને વિશ્વસનીય ન્યૂઝ માટે DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવી નોટિફિકેશન ચાલુ કરો. અમે આપને મળીશું આગામી અપડેટ સાથે. ધન્યવાદ, સુરક્ષિત રહો.